બ્રેકિંગ અરવલ્લી. અરવલ્લી માલપુર મામલતદાર કચેરીએ આવતા અરજદારોને નરકાગાર જેવો અનુભવ, સોસિયલ મિડિયામાં વિડિયો વાયરલ. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકા મથકે આવેલી સરકારી કચેરીઓ ગંદકી માટે નંબર 1 મેળવે તેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. આજ રોજ માલપુર મામલતદાર કચેરીમાં પણ સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડી રહ્યા છે તેવો વિડીયો સોસિયલ મિડિયામાં વાયરલ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. માલપુર તાલુકા મથકે પોતાના કામ માટે આવતા મુલાકાતીઓને કચેરીઓમાં આવેલા શૌચાલયમાં પ્રવેશતા જ નરકાગાર જેવો ઘાટ સર્જાય છે. મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં પણ આ શૌચાલયની દુર્ગંધભરી સ્થિતિમાં અરજદારોને ઊભા રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે. અરવલ્લી જિલ્લા કલેક્ટરે માલપુર તાલુકાની મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી જનતાની માંગ છે. Gujarat Nirman, Nikhil S Darji, Aravalli bureau chief.